હા, મેં તમારું બધું જાણ્યું ભાઈ, બધા બધા વ્યક્તિએ તમારા મને રિપોર્ટ આપ્યા છે.
બરાબર છે કે હું
હું એનાથી પછી મેં તમને કોલ કર્યો. આની પહેલા તમને એક કુંવારી છોકરી ભેગા લવ થઈ ગયો તો એ મને ખબર છે, જેની ઉંમર પૂરી નહોતી.
હા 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 હા.
હા, તમારી ચર્ચા મેં ઘણી સાંભળી છે, એટલે બીજું રહેવા દો ને.
બીજું રહેવા દે એવું નથી સાહેબ, એ છોકરી એની મરજીથી આવી છે ને.
હા,
બીજું એ કે એટલે એવું કે મારે હું ભુવાનો હતો ને ત્યારે મારો
એટલે એ એની મરજીથી આવી છે એ વસ્તુ આખી અલગ છે, પણ હું તમને કહેવા માંગુ એ તમે સમજો છો ને એમ.
હા હા હા.
એ વ્યક્તિ તમારી પાસે ઘર કંકાસ દૂર કરવા આવી તેને બદલે તમે હાવ કાળો કકરાટ કાઢી જ નાખ્યો એના ઘરમાંથી. બિચારો એકલો આયા રે મંડપ સર્વિસમેન વાહ વાહ જેવું.
ના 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 ના.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હમણાંથી જે છે એ ભુવાઓના કિસ્સા બહુ જ સામે આવે છે, જેની અંદર મિત્રો ભુવા હોય કે જેની પાસે લોકો દાણા જોવડાવવા જતા હોય, પરંતુ મિત્રો ભુવો કે જે વ્યક્તિ દાણા જોવડાવવા જાય છે તેની જ પત્ની સાથે પોતાનું સેટિંગ કરી દે, આવા અનેક કિસ્સા મનસુખભાઈ રાઠોડ સામે પણ આવેલા છે. એવું જ મિત્રો એક નવો કિસ્સો સામે આવ્યો છે કીર્તિદાન દેથાની સાથે, જેની અંદર મિત્રો એક ભાઈ જે છે તેમને દાણા જોવડાવવા ગયા હતા ભુવા પાસે અને ભુવો જે છે એ આ ભાઈની જ પત્ની સાથે પ્રેમ કરી બેસ્યો છે અને તેને લઈને એમ ભાગી ગયો છે. જેના ફોટા મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ પતિ પત્ની છે, તેની અંદર મિત્રો કીર્તિદાન દેથા સાથે વાત કરે છે, ત્યારબાદ કીર્તિદાન દેથા ભુવા સાથે પણ વાત કરે છે. શાંતિથી સાંભળી આ સમગ્ર રેકોર્ડિંગ. તેમજ મિત્રો આવા ભુવા વિશે તમે શું માનો છો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પર દબાવી દેજો.
અહમદ ભુવાજી વાત કરે છે?
તમે કોણ બોલો?
કીર્તિદાન દેથા વાત કરું રાજકોટથી.
બોલો ને.
મજામાં ભાઈ?
હા
હામદ ભુવાજી જ વાત કરે છે ને? હામદભાઈ મકવાણા.
હા
This call is now being recorded.
કરજો કરજો રેકોર્ડિંગ કરજો. મારા મેં કોલ આવેલો હતો એટલે જાણવા માટે કોલ કર્યો છે.
હા હા
આજથી 6-7 મહિના પહેલા અશ્વિનભાઈ ગોહિલ નામના વ્યક્તિ તમારી પાસે આવેલા હતા દુઃખ ભગાડવા હાટુ.
હા હા હા.
એની બદલામાં તમે એની ઘરવાળી ભગાડી ગયા એવી વાત કરતા હતી કંઈક.
હા હા.
હા
એ રીતના વાત કરી છે તમને એમ?
હા, એ રીતના વાત આવી છે મારી પાસે. મને જોકે એ મહિના પહેલા વાત કરેલી હતી, એટલે મેં કીધું પૂછા કરી જોઈશ એમ, પેલા તમારું જાણવું પડે ને એમ, વ્યવસ્થિત હોય તો આપણે કોઈને હેરાન ન કરાય ને એમ.
હમ હમ હમ. હવે કેટલી વાર હું તમને મળવાનો જ હતો, પણ એ રેકોર્ડિંગ છે ને એ લગભગ વર્ષ દિવસ એ વાતને વર્ષ દિવસ મારી પાસે રેકોર્ડિંગ છે, બરાબર.
હમ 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 હમ. હા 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 હા. હમ હમ
અને બીજું એ કે વર્ષ દી પહેલા મારી પાસે જોવડાવ્યા હતા, ઘર બાબતે ઝઘડા બાબતે જ હતી, બરાબર છે.
હમ. હા હા હા. હમ હમ. હા, એટલે ઘર ઘર કંકાસ કાઢવા હાટુ તમારી પાસે આવ્યા હતા, એ તો એમને મને વાત કરી.
હું તમને આજે હા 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 હા.
હમ
અરે અને બીજી એક વસ્તુ, હું તમને હરુભરું આજે નહીં તો કાલે હું મળી શક કરી તે, કારણ કે મેં મારું રેકોર્ડિંગ મેં સાંભળ્યું બધું બરાબર.
હમ હમ હમ
મેં તો એ કેસ બાબતે જ વાત કરી હતી, જે તકલીફ હતી. હું આજની તો કીર્તિભાઈ હું તમને એ કહું છું, આજની 6 મહિના પછી 7 મહિના પછી હું તમને હરુભરું હું તમારો કોન્ટેક કરીને હું તમને મળી તો કરીશ તે.
હમ હમ. ગમે આજ મારો નંબર છે ભાઈ, રાજકોટ ગમે ત્યારે આવો તો ગમે ત્યારે મને કોલ કરો.
હા, ના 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 ના.
હમ હમ.
અને બીજી વસ્તુ કે હું તમને એ જવાબ આપવાનો જ હતો, એ છોકરી મારી સાથે જ છે, બરાબર છે.
હા હા હા. હમ.
ટૂંકમાં ઘર કંકાસથી નથી કારણ.
એટલે તમે મેરેજ કરી લીધા છે?
હા, મેરેજ કરી લીધેલા.
મેરેજ કરી લીધા છે ને, એટલે એ જ બાબત છે કે હું તો મારું ઘર કંકાસ દૂર કરવા ગયો હતો, એ કે એની બદલે મેં ભાઈ જ ભગાડી ગયા, કે હાવ ઘર કંકાસ કાઢી નાખ્યો.
હા. ના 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 ના, એવું નથી.
હા.
એનું છૂટું થયું ને એ છૂટું થયું ને એ પછી છોકરી અહીંયા આવી કે મેં અમારે આ રીતનું છૂટું થઈ ગયું.
હમ હમ. પણ એ તો પછી એમ નહીં, એ પેલા તો આ લોકો તમારી પાસે દાણા જોવડાવવા આવ્યા એ પેલા તમે એ છોકરીને ઓળખતા નતા ને, એમ હું તમને કહું છું.
એ પણ મારી વાત સાંભળો ડોય.
પેલા તમે ક્યાંય રૂબરૂ એની મુલાકાત નહોતી કરેલી ને એમ?
ના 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 નો, નહીં નહીં નહીં, કારણ કે એ મવાની ભાણકી છે, સાંભળો ને, મારો રસ્તો છે ને ત્યાં એના મામાની રહી છે, બરાબર છે.
હા. હમ. હા હા હા. હમ હમ.
હા, તે મવાની ભાણકી છે એ.
એટલે એ વસ્તુ આને મને કીધી એટલે આપણને તો ભાઈ ખોટું લાગ્યું, કેમ કે એ તમારી પાસે આવ્યા હોય એ એનું કામ કરાવવા માટે તને આવ્યા હોય તો પેલા તો તમે એને ઓળખતા નતા ક્યાં રાજકોટ, અને એમને એ ભાઈઓ હોતે લવ મેરેજ જ કરેલા છે, તમને ખબર છે.
ના, અને હવે હા, એ વાત સાચી છે.
એ વ્યક્તિ મને રૂબરૂ અહીંયા પરાક્રમસિંહ ના ગુરુ કૃપા મંડપ સર્વિસ એ ભાઈ મને રૂબરૂ મળ્યા ને એ વ્યક્તિ એના એ છોકરી હાટું થઈને એની પોતાની છોકરી છે ને એના માટે એ વ્યક્તિ રોવા માંડ્યો હતો.
બીજી એક વસ્તુ આમાં,
એની ઘરવાળી માટે તેને ઉપાધિ નથી, પણ એની છોકરી માટે એ વ્યક્તિ મારી પાસે રોયો ભાઈ.
ના ના, એ વાત છે. નહીં નહીં નહીં, મારી વાત સાંભળો.
હમ.
એ વાત બીજી વસ્તુ એ કીર્તિભાઈ, મારે
આમાં છે ને ભાઈ, આ ક્યાંક ને ક્યાંક આ જે સત્યના માર્ગે જે ભૂવા હાલે છે ને એ લોકોને તકલીફ પડી જાય મારે ભાઈ.
એવું નથી, પણ મારું મવામાં આવીને નામ પણ પૂછો, બરાબર છે કે હું
હમ. હા, મેં તમારું બધું જાણ્યું ભાઈ, બધા બધા વ્યક્તિએ તમારા મને રિપોર્ટ આપ્યા છે. હું એમથી પછી મેં તમને કોલ કર્યો. આની પહેલા તમને એક કુંવારી છોકરી ભેગા લવ થઈ ગયો તો એ મને ખબર છે, જેની ઉંમર પૂરી નહોતી.
હા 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 હા.
હા, તમારી ચર્ચા મેં ઘણી સાંભળી છે, એટલે બીજું રહેવા દો ને.
બીજું રહેવા દે એવું નથી સાહેબ, એ છોકરી એની મરજીથી આવી છે ને.
હા,
બીજું એ કે એટલે એવું કે મારે હું ભુવો નહોતો ને ત્યારનો મારો.
એટલે એ એની મરજીથી આવી છે એ વસ્તુ આખી અલગ છે, પણ હું તમને કહેવા માંગુ એ તમે સમજો છો ને એમ.
હા હા.
એ વ્યક્તિ તમારી પાસે ઘર કંકાસ દૂર કરવા આવી હતી, એને બદલે તમે હાવ કાળો કકરાટ કાઢી જ નાખ્યો એના ઘરમાંથી. બિચારો એકલો અહીંયા રહે મંડપ સર્વિસમેન વાહ વાહ જેવું.
ના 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 ના, એ છોકરી એની મરજીથી જ આવી છે ને. એમાં તમે હજી હું સાબિત કરવા બેઠો છે કે આમાં કોઈ કાળું ધોળું કર્યું હોય કે આ તે કર્યું હોય, તેમાં હું સાબિત કરવા બેઠો છું, બરાબર છે?
હમ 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 હમ
તમારા રાજકોટમાં ઘણા તો ભુવા તો હશે જ તે. તમે આમાં તો જોડાયેલા તો હશો, સાચા કોણ છે ખોટા કોણ છે એવો તો તમને અનુભવ તો થયો હશે ને ટૂંકમાં.
હમ હમ હમ. ના, તમે એની પાસે પૈસાની હોતી માંગણી કરી, એ રેકોર્ડિંગ છે અને મને નાખેલા છે આમાં.
ના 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 ના, એ રેકોર્ડિંગ મારી પાસે છે. એના કોલ જેટલા આવેલા છે ને એ કોલ મારી પાસે રેકોર્ડિંગ છે.
હમ હમ
ને એમ કે પૈસાની માગણી કરી હતી એટલે એવું નહોતું. એ છોકરી ત્યારે છે ને એના ઘરેથી સુરત જતી રહી હતી, બરાબર છે?
હમ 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 હા હા.
એટલે મારા ફોન આવ્યો ત્યારે એનો એ કેસ બાબતે એ કહે કે છોકરી મારા ઘરે જ ગઈ હતી.
હમ હમ
મેં કીધું હું બધાને થોડું ધ્યાન રાખીને બેઠો હોય, મેં કીધું એમ, બરાબર છે?
હમ હમ
એટલે હું મારા કામે વિધિ ઉપર જતો હતો ને એનો ફોન આવ્યો એટલે મને કે આ રીતના આ છે. તો મેં કીધું વાત બધી સાચી, હું તમારે થકી એક પ્રયાસ કરું, તો 24 કલાક મને અંદર આવી જાય, બરાબર છે?
હમ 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 હમ.
તો વિધિની જે કંઈ સામાન થાય એ મને તમે લાવીને આપો, બરાબર?
પણ એ વખતે તો ઓલરેડી તમે ભગાડી ગયા હતા ને મારા ભાઈ.
ના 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 ના
હા, એ વખતે એ છોકરી ભાગી ગયેલી હતી ને તમે પછી એને કોલ કરીને તમે પાછા એની પાસે હારા બનો છો.
ના ના
તમે પાણી આરીએ ત્રણ અગરબત્તી કરજો ને દીવો કરજો ને તમારું કાર્ય થઈ જાય ને એ રીતે.
ના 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 ના, એ એના ઘરમાં પ્રોબ્લેમ હતો કે નહીં એ પૂછો ને અગરબત્તી કરતા જ તે, એવું નથી.
હમ હમ હમ
આ પ્રશ્ન ત્યાંથી એને દૂર થઈ જતું હોય તો આ વસ્તુ કરવી ન પડે, બરાબર છે?
હમ હમ
એને રાહત થઈ હતી, બધી તકલીફ દૂર થઈ હતી. મારી વાત સાંભળો, બરાબર છે?
હમ હમ હમ
અને બીજી વસ્તુ કે તમને યાદ હોય તો હું છોકરીને આપો, એને શું થતું એ તમે વાત કરી લો, એટલે હરુભરું કે તો હરુભરું લઈને આવું.
હમ હમ હમ.
આ તો આમ ફોનમાં શું છે આ બધું આ ચર્ચા, તમે એનું શું સાંભળેલું છે, હરુભરું શું આ વ્યક્તિ શું છે, બરાબર?
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ, એ વ્યક્તિ ભેગું હું વાતચીત કરીને તમારી રૂબરૂ મુલાકાત કરીશ.
તમે એ
તમે તમારા રાજકોટ ગમે ત્યારે આવો ત્યારે મારી મુલાકાત કરજો, અથવા તો હું ત્યાં આવીશ સ્પેશિયલ મહુવા.
ના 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 તમે ના ના તમારા સમય આ સાઈડ આવતા હોય તો મને કોલ કરજો, આપણે ગમે ત્યાં ભેગા થવાનું, હું આવવાનો જ છું રાજકોટ,
હમ. ભાગું મારે ભાઈ, ભાગું.
બરાબર ને?
હા હા, નહીં, આ બાબતે આપણે ચોક્કસ મુલાકાત કરશું ભાઈ.
એ ભલે ભલે.
હલો,
હલો,
એ ચાલુ રાખજો, લવ ફોન.
હા
હલો અશ્વિનભાઈ.
હા.
અહમદભાઈ કોન્ફરન્સમાં છે, વાત કરો.
હા બોલો.
નહીં અમરભાઈ,
હા,
તમે આ વસ્તુ કરી, શું કરી વસ્તુ?
શું એની વસ્તુ?
એટલે તમે, હું તમારી પાસે શું લેવા આવ્યો હતો?
હા, તો આવ્યા તો બરાબર છે, તમારું કામ ચાલુ જ હતું, બરાબર?
હા,
તમારું કામ હતું ચાલુ, બરાબર? હું તમારા ઘરે આવ્યો એક વાર.
ઘરે ન આવ્યો હોય બરોબર.
એક મિનિટ, એક મિનિટ, મેં હું તમારા ઘરે,
એ વાત એમ ઘરે ન આવ્યો હોય બરોબર.
હા
તો પણ આગી લગીમાં ફોન એક વાર તો વાત કરીએ કે ન કરીએ?
અમને અશ્વિનભાઈ, તમે તમારા વાઈફ ને લઈને તમે ગયા હતા અહમદભાઈ પાસે ત્યાં સૌથી પહેલી વખત.
હા હા,
હા,
બરોબર હે.
બરાબર.
બીજું, કારણ કે હું તમારા ઘરે આવ્યો, મેં તમારા કોલ કર્યા, કોઈ
હા, ઘરે આવવાની વસ્તુ નથી, ઘરે આવવાની વસ્તુ નથી. મેં આટલા ટાઈમમાં મેં કેટલા ફોન કર્યા તમને?
મેં ફોન કર્યા પણ ફોન બ્લેક લિસ્ટમાં છે ને સપના એ નાખેલા છે. એ કે તમારે કોઈ જાતની એની હારે વાત નથી કરવાની, એની હારે વાત કરો. કોઈ નાખ્યા પેલા એ આમ ફોન વાળી વાત બ્લેક એમ નથી,
એને નહીં કર્યો તમે, એમને તમે માણસો હોય બરોબર, તમે વાત તો કરી શકો ન કરી?
હે
તમે ઘરે બે એક
બરાબર છે. બીજી વસ્તુ, એક બીજી વસ્તુ,
બીજી વસ્તુ મારે મારો હું કહું એનો પેલા જવાબ આપો. તમે તો એને નાખ્યા બરોબર છે, તો તમે બહાર જઈને મારી વાત તો કરી શકો કે ન કરી શકો?
હા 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 વાત તો કરી શકીએ, પણ તમે શું કર્યું?
શું કર્યું મેં?
તમે અહીંયા લાલાભાઈ ભુવા છે, બરાબર છે?
હા હા
આ લાલાભાઈ ભુવા હારે આ વસ્તુ તમે બધી એની હારે પૈસા કે જે કઈ વહીવટ કર્યો છે, બરાબર છે?
હા.
છોકરી ઉપર ને સપના ઉપર ને તમે આ વસ્તુ કરી, એટલે છોકરી અહીંયા બીમાર હતી, તમને એ ખબર છે?
ક્યાં બીમાર હતી?
એ અહીંયા મહુવાની અંદર છોકરી બીમાર હતી, તમને ખબર છે? તમારી છોકરી હતી,
એ બીમાર નહીં રહેવા દે, એ મારે કાંઈ અત્યારે નથી સાંભળવું, બરોબર છે?
પણ મહુવામાં બીમાર હોય તો ભાઈ એને રાજકોટમાં ક્યાંથી ખબર હોય? તમે એની ભેગી વાત ન કરતા હોય, ન તમારે કોઈને વાતચીત થતી હોય.
એ વાત કરવા બીમારની ક્યાં આને તું યાર એટલા ટાઈમમાં વાત ન કરી તું યાર,
અરે બરાબર ને? સપના આ બ્લેક લિસ્ટ
એ બરાબર નહીં. મને તું કાલ મારો ફોન ઉપાડજે, બરોબર છે?
નકર એ ભાઈ, એ મિત્ર, હું તને મિત્ર તરીકે કહું છું તો તું તુકારો ન કરતો.
હા, તુકારો ન કરો તું મિત્ર તરીકે, મેં તને મિત્ર તરીકે ફોન હું કરતો હતો.
એટલે એમ નહીં, તું ગમે એની હસ્તક ફોન કરાવતો હોય એટલે તું છે ને,
હા, ગમે એની અટક નહીં, મારામાંથી જ ફોન કર્યા મેં.
હા, એટલે આ વસ્તુ છે તો છે ને તુકારામાં ધ્યાન રાખજે મારા. હું તો તને સભ્યતાથી વાત કરું ને તું કે ને ત્યાં મળી જાય તું, બરાબર છે? ટૂંકમાં
તુકારે નહીં, જે છે ને અશ્વિનભાઈ, એ તુકારે નહીં, તમે પ્રેમથી ભાઈ પૂછો કે ભાઈ શું આ બાબત હતી એમ આખી.
તો કાલ કાલ રાજકોટ આવો, બરોબર છે? હા, હાલો, પ્રેમથી બોલ.
બરાબર છે.
હમ
હા
હવે એક મિનિટ ભાઈ,
હમ
હા ભાઈ.
તો તમારું નામ કીર્તિભાઈ દેઠા ને?
હા, દેતા.
હમ
હવે આ બ્લેક લિસ્ટમાં કોને નાખ્યો? પેલી વાત સાંભળી લ્યો, હાલ્યો. હા, આપું એને.
હા હા.
Hello hello
hello hello.
hello hello
હા બેન.
કીર્તિભાઈ હારે વાત કર ને, એ કીધે.
hello.
Hello અશ્વિનભાઈ.
હા,
હા, કરો વાતચીત.
મારે એની વાતચીત જ કરવાની શું છે?
હા
એ તો માન્યમાં આવે એમ જ નથી, બરોબર છે?
હા હા.
એની હારે વાત કરવાની સબૂત નથી, બરોબર?
હમ
બ્લેક લિસ્ટમાં નાખ્યો માણસ ગમે ત્યાંથી વાત કરી શકે. સાચો માણસ હોય તો ગમે ત્યાંથી વાત કરી શકે.
હા હા.
કીર્તિભાઈ,
હમ હમ હમ. ના ના, કાંઈ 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 વાંધો ને, આપો ને હામદભાઈ ને આપો ને.
કે મારી વાત ખોટી છે?
હા બોલો
હા હામદભાઈ, એમને તમે એમ વાત કરો છો, હમણાં તમે વાત કરી અશ્વિનભાઈ ભેગી કે સૌથી પહેલી વખત હું કઈ તારી ઘરે આવતો છું નહીં, પણ ઈવડાઈ લોકો તો તમારી ઘરે એક વિશ્વાસ અને એક શ્રદ્ધા હારે તમારી પાસે આવ્યા હતા ને.
બોલો. હમ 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 હા શ્રદ્ધાથી, મારી વાત સાંભળો, શ્રદ્ધાથી આવ્યા હતા.
બે માણા. હમ. હા હા હા.
પછી આખો છે ને છોકરી સપનામાં, એનું નામ છે ઘરવાળીનું સપના, એ મને ફોન કરશે એટલે મેં કીધું ભાઈ ફોન કરે મને મોડી રાતે.
હે. હા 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 હા. ફોન કરતી હોય તો તમારે એમ કહેવાય ને કે ભાઈ હું તમે આવ્યા છો એ અમારી જગદંબા મારી મા પાસે તમે આવ્યા છો, એની માથે તમે શ્રદ્ધા રાખો.
હમ
તમારે વાત કરતા હોય તો એના ઘરવાળાને તમારે કહેવાનું હોય કે તમારી ઘરવાળીનો મને ફોન આવે છે એમ, કાલ સવારે અમારી જગદંબા ઉપર કાળો ટીલો ન લાગે એટલા હાટું હું તમને વાતની ચોખવટ કરું, એટલું તમે કહી શકતા હતા ને એમ.
હમ હમ. હા એ બધું કીધું સાહેબ, એ બધી વસ્તુ કરેલી છે.
હા, અને આની પેલા તમારું મહુવાની અંદર આ બાબતે મેં તમારું પેલા જાણેલું જ છે, તમારે કોઈ કુંવારી છોકરી ભેગા તમને આની પેલા લવ થયેલો હતો, એ બાબતે મેં જાણેલી છે.
હમ હમ. હવે આ એક મિનિટ ઉભા રહો, કેટલી ભાઈ લેતા ઉભા રહો.
હા ભાઈ, હા ભાઈ.
આ વસ્તુ તમને કોને કીધી?
કઈ?
આ વસ્તુ કુંવારી છોકરી લવ છે
હા, એ વસ્તુ, હા ભાઈ, મને ભાઈ હું ગમે એને કોલ કરું ને તો એ પેલા તમારું મેં બેકગ્રાઉન્ડ જાણી લીધું હોય કે તમે કેટલામાં છો એમ.
નહીં, 100% 2 ગ્રામ જાણ્યું તમે, બરાબર છે? તમે જાણો છો બરાબર.
હમ હમ. હા હા
તમારું કઈ કીર્તિભાઈ બેઠા છે, તમે રેકોર્ડ મૂક્યો જાણ્યું
હા. હમ.
સમજવા એક વસ્તુ છે.
હા હા, બોલો, શું સમજુ ભાઈ?
હા બરાબર. આ વસ્તુ કહેવા વાળું કોણ છે?
તો હું તો સમજી જ ગયો છું, કેવા વાળાએ કીધું જ હોય, બધાએ કીધું હોય, બરોબર, તો જ મેં તમને વાત કરી હોય ને એમ.
નહીં નહીં, એ કોણ નહીં, કોઈએ કીધું એ મને ખબર છે, પણ તમારા મોઢે મારે નામ સાંભળવું છે.
ઓકે, હાલો, તો ઈ વસ્તુ ખોટી છે ને, એ છોકરી વાળી, એ છોકરી વાળી વાત ખોટી છે ને?
એમ નહીં, આ વસ્તુ તમને કીધી એ વ્યક્તિનું મારે નામ જાણવું એ તો મને તો ખબર જ છે.
હા હા હા. પણ એ વસ્તુ તો ખોટી છે ને, એમ કહું કે કદાચ કોઈ કે મને કીધી આ વસ્તુ ખોટી છે ને કુંવારી કન્યા વાળું.
એમ નહીં, ત્યારે હું કઈ ભૂવો નહોતો, તમે મારી ઉપર આ મુદ્દો નાખો બરાબર, ત્યારે હું આ રીતના હતો, બરાબર છે?
હા. ઓકે, અરે તો તમે ભુવા હતા તો તમે ક્યાં સાચું તીર મારી લીધું ભાઈ? આ
હે
તમે ભુવા થઈને હું સારું તીર મારી લીધું એમ? કોકની ઘરવાળીને બગાડી જાવ તો એ કઈ સારું તીર તો માર્યું નથી ભુવા થઈને.
એમ નહીં, આ વસ્તુ તમને જેની કહેવા વાળી હતી બરાબર વસ્તુ, એ ત્યારે તો હું કઈ ભૂવો હતો નહીં, બરાબર છે?
હા ભાઈ. હા હા, પણ તમે ભુવો થઈને હું તીર મારી લીધું એમ કહું, લ્યો.
હા તો હવે હું હા
શું કઈ આમાં સારો કામ તમે કર્યો નહીં? હમ.
એ વાત સાચી તમારી.
હા, તો પછી
આની રીઝન તો તમને તો ખબર નથી ને, આ વ્યક્તિની રીઝન તો ખબર નથી ને?
તેનું નહીં, એ તો આ વ્યક્તિ તમને આ ભાઈ નો, આ ભાઈ તમે તમારી ઘરવાળી છે, આ ભાઈના લવ મેરેજ હતા બરોબર, તોય એને મૂકીને વહી ગઈ, તમારી ભેગી રહે, કાલ સવારે બીજે મૂકી દે, ત્રીજે દિવસે તમે પાછા ગોતશો, ભૂવો થઈને, ભૂવો થઈને ગોતશો એમ.
નહીં. હમ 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 હમ. શું કામ? હા હા, ભૂવો થઈને ગોતશું એમ.
હા હા, એ જ થયું ને આમાં.
હા એટલે એ વાત સાચી.
હમ.
એટલે અમારે આ ધંધા કરવાના એમ.
તો તમે કઈ સારો ધંધો જ કરતા છો નહીં.
હા એ વાત સાચી છે ને.
બાકી તમારી પાસે આવ્યા હોય એ તમારી જગદંબાને તમારી માને માનવા વાળા બધા અહીંયા આવ્યા હોય, તમને પગે લાગતા હોય, તમારી ભગવતીના પગે લાગતા હોય, તો એના પરિણામ ટૂંકમાં આવા ન દેવાય.
તમે ક્યાં? હમ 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 હમ
મારો કહેવાનો ભાવાર્થ આટલો.
હમ હમ હમ
આ વ્યક્તિના કેટલા નિહાહા લાગે એ તમને ખબર છે?
હમ હમ.
આ વ્યક્તિ મારી પાસે આવીને રોયો હતો અશ્વિનભાઈ.
હા હા
હો.
ને આ વ્યક્તિ ત્યાં રોતું ઈ રોજનો કંકાસ ને રોજની રગડો આ વસ્તુ કરતો હોય આ વ્યક્તિ એની માથે.
હે? આ તો કંકાસ દૂર કરી દીધો ને, બહુ તમારો ધન્યવાદ. આ ભાઈનો કંકાસ દૂર કરી દીધો, તમારો ભવિષ્યમાં થઈ જાય એવી માતાજીને પ્રાર્થના કરું છું હો ભાઈ.
હમ હમ.
પણ આ ધંધો ભુવાજી તરીકે કર્યો છે ને આપણને ત્યાં તકલીફ પડી જાય.
કાંઈ વાંધો નહીં, એ કર્યો છે તમે તમને.
બરોબર? એમનેમ તમે કર્યું હોત ને તો કઈ વાંધો નતો, પણ ભુવા તરીકે તમે આ કાર્ય કરો છો ને, આ વસ્તુ આ તમારાને લીધે આ સાચા ભુવા છે ને એ બદનામ થાય છે ભાઈ.
હમ હમ હમ.
બહાના પહેરી પહેરીને જે બેઠા છે ને એ તમારા એ લેવાની તમારા લેવાના હિસાબે બદનામ થાય છે.
હા હા હા. હા હા હા.
હા
ને એ વાત સાચી છે તમારી, 100%.
હા. હમ. તો હવે આ ભુવા પદ ને ભુવાપણું મૂકી અને શાંતિથી કામ ધંધો કરો ને તમે લઈ ગયા છો ને એને હાચવો અને એની દીકરીને હાથની હાથ હવાય રાખજો હો ભાઈ.
આ વ્યક્તિ. હમ હમ. હમ હમ
હવે ભલે, જય માતાજી.
હમ.